નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો મહીસાગરના લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે મીડિયા સમક્ષ ભાજપમાં જોડાવાની વાતને નકારી અને પાયા વિહોણી ગણાવીને સ્પષ્ટતા કરી હતી કે ભાજપમાં જોડાવાની વાત એક અફવા છે, હું કોંગ્રેસ છોડી ક્યાંય જવાનો નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષે મારા પર વિશ્વાસ મૂક્યો છે, જેથી હું કોંગ્રેસમાં રહી સેવા કરીશ. આમ કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી બીજી તરફ જાહેરમાં આવી ખુલાસો આપ્યો હતો.
આજે સવારથી મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે, આ વાત તદ્દન વાહિયાત છે, વાત ખોટી છે. હું ક્યારેય કોંગ્રેસ છોડવાનો નથી અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને લોકસભાની ચૂંટણી લડશે, એ વાત તદ્દન ખોટી છે. જો મને કોંગ્રેસ પક્ષ અપ કરશે અને ટિકિટ આપશે તો હું એમપીની ચૂંટણી લડીશ અને જો હું એમપીમાં કોંગ્રેસમાંથી જીતીશ તો હું સો ટકા કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ, પરંતુ જ્યારે હું એમપીમાં ચૂંટાઉં તો જ. બાકી અત્યારે તો હું ધારાસભ્ય છું અને ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેવાનું છું. હું મારે કોઈની સાથે આવી વાત થઈ નથી અને હું રાજીનામું આપવાનો જ નથી. કાલે તો મારે અમદાવાદ ખાતે અમારે મિટિંગ છે, તો હું ત્રણ વાગે કાલે મિટિંગમાં જવાનો છું. આ વાત તદ્દન ખોટી છે કે રાજીનામું આપશે.
તાપી જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરી તાપી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત કલેક્ટર સભાખંડ ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અને મહિલા અને બાળ વિકાસ કચેરી તાપી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત યોજના અંતર્ગત કલેક્ટર સભાખંડ ખાતે બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થઈ રહી છે, તેને ધ્યાનમાં લઈને સમગ્ર જૂનાગઢ શહેરને શણગારવામાં આવ્યું. સરકારી કચેરીનો મુખ્ય પ્રવેશદ્વાર અને હેરિટેજ ઇમારતો રોશનીથી ઝળહળી ઉઠી છે. ત્યારે તારીખ પચીસ અને તારીખ છવ્વીસ એમ બે દિવસ સુધી યોજાનાર વિવિધ કાર્યક્રમની વિગતો આપતા કલેક્ટર અનિલકુમાર રણવાસિયાએ જણાવ્યું હતું કે તારીખ પચીસના રોજ સાંજના સાડા ચાર કલાકે રાજ્યપાલ દ્વારા કૃષિ યુનિવર્સિટી ખાતે એટ હોમ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી શહેરના અગ્રણી પ્રતિષ્ઠિત નાગરિકો અને આમંત્રિતોને મળશે. આ ઉપરાંત સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરાયું છે. જૂનાગઢ ખાતે બે દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત છવ્વીસના રોજ ધ્વજવંદન કાર્યક્રમમાં પણ સુરક્ષા દળોએ વિવિધ કરતબો યોજશે. એટલું જ નહીં, સોળ જેટલા ફ્લોટ્સ પણ પરેડમાં જોડાશે.
પચીસ જાન્યુઆરી અને છવ્વીસ જાન્યુઆરી એમ બે દિવસ આ કાર્યક્રમમાં થવાના છે. એમાં પચીસ જાન્યુઆરીએ માન્ય ગવર્નર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને જિલ્લાના ગણમાન્ય વ્યક્તિઓની હાજરીમાં એક એટ હોમનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, જે સાડા ચાર વાગે, સાંજે સાડા ચાર વાગે કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં રહેશે. આ કાર્યક્રમમાં તમામ મહાનુભાવો એક કલાક જેટલો આ પ્રોગ્રામ રહેશે એમાં હાજરી આપશે અને એમાં માન્ય ગવર્નર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ ગણમાન્ય વ્યક્તિઓ સાથે શુભેચ્છા મુલાકાત કરશે. ત્યાં રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરતા રાષ્ટ્રગીતોનું પણ એમાં ગાન થશે અને એ કાર્યક્રમ એક કલાક જેટલો રહેશે. ત્યારબાદ કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં જ લગભગ સાડા છ આસપાસ સાંસ્કૃતિક કાર્યક્રમોથી ભરપૂર એવો એક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. આ કાર્યક્રમમાં ખાસ તો એક કલાકનો જે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે એમાં રાજ્ય સરકાર તરફથી જૂનાગઢની સંસ્કૃતિને ઉજાગર ઉજાગર કરતા હોય અને જૂનાગઢનો જે ઇતિહાસ હોય એને કલા સ્વરૂપે રજૂઆત કરતા હોય એવા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે હું આપના માધ્યમથી જૂનાગઢવાસીઓને બે બે પ્રોગ્રામ બાદ બીજા દિવસે એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ પીટીસી જે મેદાન છે એમાં આપણો પ્રજાસત્તાક દિવસનો જે કાર્યક્રમ થશે, જેમાં માન્ય ગવર્નર સાહેબ જે છે એ રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને આખો કાર્યક્રમ જે છે એ એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સહભાગી થાય એના માટે આપના માધ્યમથી લોકોને મારી ખાસ વિનંતી છે.
વડોદરા શહેરના હરણી તળાવમાં બોટિંગની દુર્ઘટના બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું ઘોર નિંદ્રામાં રહેલું તંત્ર જાગ્યું છે. રિવરફ્રન્ટ પર ચાલતા બોટિંગ માટે જરૂરી લાયસન્સ કે કોન્ટ્રાક્ટર પાસે છે કે નહીં તેની માહિતી મંગાવી હતી, પરંતુ લાયસન્સ ન હોવાથી બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું. ત્યારે મહાનગરપાલિકાની ઘોર બેદરકારીનો મુદ્દો વિપક્ષ દ્વારા બોર્ડ બેઠકમાં ઉઠાવવામાં આવ્યો હતો.
વડોદરાની દુર્ઘટના બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તમામ બોટિંગ કોન્ટ્રાક્ટરોને તમામ પ્રકારના લાયસન્સ રજૂ કરવા માટે આદેશ કર્યો હતો. પણ આશ્ચર્યજનક બાબત તો એ છે કે સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની ઘોર બેદરકારીને કારણે છેલ્લા એક વર્ષથી ફાયર બ્રિગેડ સહિત અન્ય ઓથોરિટીઓના લાયસન્સ વિના શહેરીજનોના જીવ જોખમે અને ત્રણ સ્પોટ ઉપર બોટિંગ ચાલતું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાયર એન્ડ ઇમરજન્સી દ્વારા સાબરમતી ઉપર બોટિંગ ચાલતું હતું, ત્યારે રિવરફ્રન્ટ ઉપર બોટિંગની સેવા પૂરી પાડતા બે કોન્ટ્રાક્ટરોને એનઓસી આપેલ નથી. કોન્ટ્રાક્ટરોએ એક મહિના પહેલા જ ફાયર એનઓસી મેળવવા માટેની અરજી કરી છે. પોલીસ લાયસન્સ પણ મેળવેલા નથી, છતાં બોટિંગ ચાલતું હતું. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર વલ્લભ સદન, ઉસ્માનપુરા અને એનઆઈડી પાસે એમ ત્રણ સ્થળોએ બોટિંગ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વલ્લભ સદન ખાતે અને ઉસ્માનપુરા ખાતે બે સ્થળોએ એક જ કોન્ટ્રાક્ટરને બોટિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જ્યારે સાબરમતી રિવરફ્રન્ટ અને એનઆઈડી પાછળ કાયાકિંગ બોટિંગ નવ મહિનાથી શરૂ કરવામાં આવેલું છે અને આ ત્રણેય સ્થળોએ બોટિંગ બંધ કરાવી દીધું છે.
एक तरफ बड़ौदा के हरनी तालाब के हादसे के बाद कहीं ना कहीं बड़ा दुखद हादसा था, पूरा देश ही उस हादसे पर मौन था, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने बड़े शर्म का काम किया है। उस हादसे के बाद आप देखोगे तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के हस्तक साबरमती रिवर फ्रंट की बोटिंग को बंद कर दिया गया है। और ये साबरमती नदी की बोटिंग इसलिए बंद पड़ी हुई है कि पिछले एक साल से वो बिना लाइसेंस के वो कॉन्ट्रैक्टर के द्वारा वो कॉन्ट्रैक्ट चलाया जा रहा था। मतलब पिछले एक साल से अहमदाबाद शहर की जनता को अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने कहीं ना कहीं रिस्क पे रखा हुआ था। उस कॉन्ट्रैक्टर के द्वारा police licence, R and B licence, fire brigade licence और मैरीटाइम बोर्ड का लाइसेंस लेना काफी आवश्यकता था, लेकिन उस कॉन्ट्रैक्टर द्वारा लाइसेंस नहीं लिया गया और अभी तक वो बोटिंग को बंद कर दिया गया है। कांग्रेस पार्टी ने आज सदन में मांग की गई है कि इतने बड़े हादसे यदि हो रहे हो और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में ही साबरमती नदी में जब बोटिंग का कार्य एक साल से चल रहा हो और कॉन्ट्रैक्टर के पास लाइसेंस ही नहीं था, तो ऐसे कॉन्ट्रैक्टरों को ब्लैकलिस्ट करना चाहिए और जो भी संबंधित अधिकारी हो कहीं ना कहीं उन पर कड़ी कार्रवाई करनी चाहिए, क्योंकि दो साल में करीबन तीन हादसे साबरमती नदी में हो गए और अभी तक कॉन्ट्रैक्ट के बिना, लाइसेंस के बिना यदि कॉन्ट्रैक्ट चलाया जा रहा था तो कहीं ना कहीं ये अहमदाबाद म्युनिसिपल कमिश्नर श्री की जवाबदारी है।
બરોડાની અંદર જે હરણી તળાવમાં દુઃખદ ઘટના બની, ત્યારબાદ અમદાવાદની અંદર પણ રિવરફ્રન્ટ ખાતે જે બોટિંગ ચાલતું હતું એના પેપરોનું વેરિફિકેશન, તદુપરાંત બધા જ લાયસન્સ એ પ્રમાણે એના માટે એ પ્રક્રિયા રિવરફ્રન્ટની અંદર જે બોટિંગ છે હાલ પૂરતું બંધ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર દ્વારા એનું વેરિફિકેશન પૂરું થયા બાદ એને રિવરફ્રન્ટની અંદર ફરીથી પુનઃ બોટિંગની પ્રક્રિયા એ ચાલુ કરવામાં આવશે.
આ ત્રણ સ્પોટ ઉપર બોટિંગ કરવા માટે જરૂરી police licence, R and B licence, fire brigade licence, maritime બોર્ડના લાયસન્સની જરૂરિયાત હોય છે, જે પૈકી ફાયર અને પોલીસના લાયસન્સ રજૂ કરવા માટે કોન્ટ્રાક્ટરોને આદેશ આપેલો છે. આ કોન્ટ્રાક્ટરો દ્વારા ટેન્ડરમાં મૂકેલી શરતો અનુસાર તમામ લાયસન્સ રજૂ કરવા જરૂરી છે, પણ આ તમામ લાયસન્સ મેળવ્યા વિના જ બોટિંગ ચાલતું હતું. મહત્વની બાબતો એ છે કે રિવરફ્રન્ટમાં બોટિંગ કરતી વખતે વ્યક્તિ બોટમાંથી પડી જવાની બે ઘટના પણ ઘટી ચૂકી છે, પરંતુ સદનસીબે હજુ સુધી કોઈ જાનહાનિ થઈ નથી. વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે કે લાયસન્સ વિના ચાલતા તમામ કોન્ટ્રાક્ટ બંધ કરી દેવા જોઈએ. ટેન્ડરની જોગવાઈ અનુસાર જરૂરી તમામ ઓથોરિટીના લાયસન્સ વિના આ બોટિંગ ચલાવવામાં આવતા હતા, જેથી શરત ભંગની કાર્યવાહી કરીને આ તમામ કોન્ટ્રાક્ટ રદ કરી દેવા જોઈએ, નવેસરથી ટેન્ડર કરવા જોઈએ. આ પ્રકારની ગંભીર બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં લેવા જોઈએ. અહીં સવાલ એ થાય છે કે શા માટે અત્યાર સુધી કોન્ટ્રાક્ટરો પાસે લાયસન્સ મંગાવવામાં આવ્યા નહીં? તંત્રની આ બેદરકારીને કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? લોકોના જીવને જોખમમાં મૂકવાનો પરવાનો તંત્રને કોણે આપ્યો? એએમસી તંત્ર દુર્ઘટના બાદ કેમ સફાળું જાગે છે, એક પ્રશ્ન છે. કેમેરામેન અજય નિલેવાર સાથે Brijesh Dave, Ahmedabad. Ahmedabad municipal school board ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને દત્તક લેશે, એટલે કે આઠ ધોરણ બાદ તેઓને આગળ ભણવા માટે જરૂરી મદદ કરશે. બુધવારે રજૂ કરવામાં આવેલા સ્કૂલ બોર્ડના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સ્કૂલ બોર્ડ દ્વારા ધોરણ આઠ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, ત્યારે ધોરણ આઠ પછી જે વિદ્યાર્થીની આગળ ભણવા માંગતી હોય તેઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા મદદ કરવામાં આવશે. એડમિશન માટે હોય, નોટબુક્સ માટે હોય કે પછી અન્ય પ્રકારની મદદ હોય, તેઓને સહાય કરવામાં આવશે. બુધવારે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. શાસન અધિકારી રજૂ કરેલા બજેટમાં ત્રણ કરોડનો વધારો કરી સ્કૂલ બોર્ડ ચેરમેન દ્વારા એક હજાર સત્તાણું કરોડનું બજેટ રજૂ કરાયું હતું.
કરોડનું મંજૂર કરવામાં આવ્યું હતું. આ વખતે છવ્વીસ કરોડનો વધારો કરીને એક હજાર ને સત્તાણું કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલું છે. મને જણાવતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટી જે કહે છે તે કરે છે. જે ચૂંટણી ઢંઢેરાની અંદર ભારતીય જનતા પાર્ટીએ બે હજાર એકવીસમાં જાહેરાત કરેલી હતી કોર્પોરેશનના ઇલેક્શન વખતે કે દરેક વોર્ડની અંદર એક સમાન ભાવથી, જે આદરણીય મોદી સાહેબનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એ સમાન ભાવથી દરેક વોર્ડની અંદર અત્યારે એક એક સારી સ્માર્ટ અનુપમ શાળાનું પણ નિર્માણ થઈ ગયેલું છે. વિદ્યાર્થીઓના શિક્ષણ માટે સારામાં સારી ટેકનોલોજીયુક્ત શિક્ષણ અત્યારે વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. તેની સાથે આપણે વાત કરીએ તો આ વખતના બજેટની અંદર બાળકોના માટે ઝીણામાં ઝીણી વસ્તુઓનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. બાળકોના માટે એક લિજેન્ડ્સ ઓન વોલ એવો એક બજેટ હેડ આ વખતે નવું રાખવામાં આવ્યું છે કે આપણા જે સ્વાતંત્ર્ય વીર, આપણા જે સેનાની અને આપણા શહીદ વીર, આપણા મહાપુરુષો, આપણા જે માટે જે આઈડિયલ કહેવાય તે લોકોની પણ મહત્તમ ઓળખ થાય તેવું પણ આ વખતે એક લિજેન્ડ્સ ઓન વોલનો કાર્યક્રમ આ વખતે કરવાના છીએ. તેની સાથે માળખાકીય સુવિધા હોય, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, યુનિફોર્મ હોય, સ્કૂલ બેગ હોય કે એજ્યુકેશન કીટ હોય, તે બધા માટે પણ એંસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. માળખાકીય સુવિધામાં આદરણીય જે પદાધિકારીઓ સર્વે ઉપસ્થિત છે, તો હર હંમેશ અમે જે જે રજૂઆત કોર્પોરેશનમાં કરીએ છીએ તેને આ વખતે દરેક દરેકે દરેક અમારી રજૂઆતને માન્ય રાખવામાં આવી છે. અને એક ખૂબ જ સારો નિર્ણય પણ આ વખતે કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે કે કોર્પોરેટરશ્રીઓ પણ આ વર્ષથી અઢી અઢી લાખ રૂપિયાનું બજેટ તેમનું અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળાઓની અંદર તેની પણ ફાળવણી કરવાના છે.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા લેવામાં આવેલા નમૂના ફેલ થયા છે. જન્માષ્ટમીથી દિવાળી વચ્ચેના સમયે અલગ અલગ છ નમૂના લેવામાં આવ્યા હતા, ત્યારે નમૂના અંગે લેબોરેટરી દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો હતો, જેમાં રિપોર્ટમાં ઘી, દૂધ, ફરાળી પેટી, શ્રીખંડ સહિતના ખાદ્ય પદાર્થમાં ભેળસેળ ખુલ્લી થતાં નમૂના ફેલ થઈ ગયા છે. નમૂના ફેલ થતાં ઉત્પાદક અને વિતરકોને રૂપિયા એક પોઈન્ટ નેવું લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. વિદુર ઘી, ગોફ્રેશ આઈસ્ક્રીમ, રાધેશ્યામ ડેરીના દૂધ અને જય જલિયાણના શ્રીખંડમાં ભેળસેળનો પર્દાફાશ થયો છે. જો તમે ઉપવાસ કરો છો તો બહારની પેટીસ, ફરાળી વસ્તુ ખાતા પહેલા ચેતી જજો અને સો વાર વિચાર કરજો. સમર્પણ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ મહિનામાં વેચાયેલી પેટીસમાં મકાઈના લોટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ચેરિટેબલ ટ્રસ્ટના નામે ચાલતી આ પેઢીની અનેક લોકોના ઉપવાસ તોડ્યાનું બહાર આવ્યું છે. ત્યારે મનપા આરોગ્ય વિભાગ દ્વારા છ વેપારીઓને એક પોઈન્ટ નેવું લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે.
રાજકોટના ખાવાના શોખીન લોકો ચેતજો. રાજકોટમાં અખાદ્ય પદાર્થો અવારનવાર છે તે ભેળસેળવાળા ખોરાકો મળી આવવાની ઘટના છે તે સામે આવતી હોય છે. ગત દિવાળી અને શ્રાવણ મહિનાના અરસા દરમિયાન છે તે રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા છે તે જુદી જુદી જગ્યાએ દરોડા પાડ્યા હતા અને નમૂના લેવામાં આવ્યા હતા. આ નમૂના છે તે સબ સ્ટાન્ડર્ડ એટલે કે અખાદ્ય નમૂનાઓ છે તે સાબિત થયા છે અને જ્યુડિશિયલ કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. આવા વેપારીઓને ત્યાં દરોડા પણ છે તે જે દંડની કાર્યવાહી છે તે પણ કરવામાં આવી છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે તેમની સાથે વાત કરશું. વાકાણી સાહેબ, કયા સમય દરમિયાન આપણે આ સમગ્ર નમૂના લીધા હતા અને કઈ વસ્તુ એમાં શું આપણને મળી આવી છે અત્યારે?
જી, ખાસ ખાસ કરીને વાત કરું તો છેલ્લા છ માસની અંદર આપણે વિવિધ પ્રકારના તહેવારોને અનુલક્ષીને વિવિધ જગ્યાઓ પરથી નમૂના લેવામાં આવેલા હતા, સર્વેલન્સ સેમ્પલ પણ લેવામાં આવેલા હતા. તો એ અનુસંધાને જણાવીએ કે વિધુર કાવ મિલ્ક ઘી છે એ ગુંદાવાડી વિસ્તારમાંથી એક પેઢી છે ત્યાંથી લેવામાં આવ્યું હતું. તો આ પેઢી છે, ઉત્પાદક પેઢી અને એના રિટેલ વિક્રેતાઓને ટોટલ પંચોતેર હજારનો દંડ એ સબસ્ટાન્ડર્ડ એનું જે સેમ્પલ નીકળ્યા બાદ જે એજ્યુડિકેશનની કાર્યવાહી થઈ તો એજ્યુડિકેશન ઓફિસર દ્વારા પંચોતેર હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત લાતી બજારમાંથી એવરેસ્ટ મેઝ પાવડર એટલે કે મકાઈનો પાવડર છે એનો સેમ્પલ જે છે લેવામાં આવ્યું હતું, એ મિસબ્રાન્ડ ડિક્લેર થતાં એજ્યુડિકેશન ઓફિસર દ્વારા આ તેઓને ત્રીસ હજારનો દંડ છે એ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત મેળા દરમિયાન, લોકમેળા દરમિયાન ગો ફ્રેશ આઈસ્ક્રીમ નામની એક કંપની છે એનું સેમ્પલ લેવામાં આવ્યું હતું, જે સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થયું હતું અને એને પણ જે છે ત્રીસ હજાર રૂપિયા જેટલો દંડ છે એ માનનીય આરએસસી સાહેબ દ્વારા છે એ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત રાધેશ્યામ ડેરીમાંથી દૂધનું સેમ્પલ છે લેવામાં આવેલું હતું, એમાં ફેટની માત્રા ખૂબ ઓછી એટલે કે પાણી અને અન્ય ભેળસેળ છે એ જાણવા મળતા એને પણ વીસ હજાર રૂપિયાનો જે દંડ છે એ ફટકારવામાં આવેલો છે. ખાસ કરીને ધર્મજીવન મેઇન રોડ છે ત્યાં આવેલી એક ટ્રસ્ટમાંથી ફરાળી પેટીસ છે એના નમૂના પણ લેવામાં આવ્યા હતા, જે પણ સબસ્ટાન્ડર્ડ નીકળેલા એમાં વીસ હજારનો દંડ છે એ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત શીતલ પાર્ક મેઇન રોડ ઉપર જે છે ત્યાં ફ્રૂટ ફ્રૂટ શ્રીખંડ ફ્લેવર શ્રીખંડ છે એનું સેમ્પલ પણ લેવામાં આવ્યું, જે સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થયું અને આરએસએસ સાહેબની કોર્ટમાં એની એજ્યુડિકેશન પ્રક્રિયા ચાલતા આ પેઢીને પણ વીસ હજાર જેટલો દંડ છે એ ફટકારવામાં આવ્યો છે. આમ અલગ અલગ પેઢીઓને વીસ હજારથી માંડીને સિત્તેર હજારના જે દંડ છે એ એફએસએસઆઈના નોર્મ્સ મુજબ એજ્યુડિકેશન ઓફિસર દ્વારા ફટકારવામાં આવેલા છે.
સર, ખાસ કરીને જો આઈસ્ક્રીમની વાત કરીએ કે અન્ય જે ઘીની બ્રાન્ડની વાત કરીએ, વિક્રેતાઓને દંડ કરવામાં આવ્યો છે, તો આ તપાસ જે તે મેઇન બનાવતી મેન્યુફેક્ચર કંપની છે ત્યાં સુધી તપાસ પહોંચશે કે કેમ?
જી, આ દંડની જે જોગવાઈ છે તમામ બ્રાન્ડ, રિટેલર અને એના વિક્રેતા અને સ્ટોકિસ્ટ આ તમામ જે છે એ તમામને દંડ છે એ ફટકારવામાં આવેલો છે. આ તમામને નોટિસ પણ પાઠવવામાં આવતી હોય છે અને તમામને સંયુક્ત રીતે આ દંડ છે એ ફટકારવામાં આવતો હોય છે. એટલે તમામ પેઢી જ જે ઉત્પાદન કરતા છે એ પણ અને રિટેલર છે અને વેચાણ કરતા છે એ પણ ઇક્વલી જવાબદાર છે અને તમામના નામે એજ્યુડિકેશનની કાર્યવાહી થતી હોય છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ એટલે રંગીલા રાજકોટમાં ખાવા પીવાના શોખીન લોકો હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા બનાવો સામે આવતા ક્યાંક ને ક્યાંક રાજકોટના લોકોએ શું ખાવું તે પણ એક મોટો સવાલ છે, હાલ ઊભો થઈ રહ્યો છે.
રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં વિવિધ દરખાસ્તોને બહાલી આપવામાં આવી હતી. અલગ અલગ બેતાળીસ દરખાસ્તો અંગે નિર્ણય લેવામાં આવ્યો. છપ્પન કરોડ એકસઠ લાખના વિકાસના કામોને બહાલી આપવામાં આવી. અલગ અલગ સોળ સ્મશાનની ગ્રાન્ટમાં વધારો માંગ્યો. વોર્ડ નંબર બારમાં વાવડી ગામનો મેઇન રોડ અને અંકુર સોસાયટીથી દોઢસો ફૂટ રિંગ રોડ સુધીનો રસ્તો સિમેન્ટનો બનાવવામાં આવશે.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ બેતાલીસ દરખાસ્તો હતી. અલગ અલગ વોર્ડના અલગ અલગ વિકાસના કામો, ડ્રેનેજના, પેવિંગ બ્લોકના, ડીઆઈ પાઇપલાઇનના, પછી રોશનીના, રોડના, મેટલિંગના, સિમેન્ટ રોડના અને રાજકોટના જેટલા સ્મશાન ગૃહો છે, સ્મશાન ગૃહોને અલગ અલગ સ્મશાન ગૃહોને એની જે ગ્રાન્ટ રાજકોટ મહાનગરપાલિકા આપતી હોય એ ગ્રાન્ટના કુલ મિલાવીને બેતાલીસ દરખાસ્તો હતી. છપ્પન કરોડ એકસઠ લાખ વીસ હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, એટલે કે છપ્પન કરોડ એકસઠ લાખ રૂપિયા જેવી માતબર રકમના આજે રાજકોટ મહાનગરપાલિકાએ રાજકોટના જનતા માટેના વિકાસ કામોની આજે બહાલી આપી છે. એક ચાર નંબરની દરખાસ્ત જે ગત સ્ટેન્ડિંગ કમિટીમાં અમે લોકોએ પેન્ડિંગ રાખી હતી, હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સાઠ હજાર રૂપિયાની મૂળ અપસેટ કિંમતે જે જમીન ફાળવણીની જે દરખાસ્ત હતી એ આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ના મંજૂર કરી છે. ના મંજૂર કરવાના કારણો, આની એક કમિટી છે, એ બે હજાર એકની અંદર આ કમિટી બેઠી હતી અને ત્યારે એ કમિટીએ નક્કી કર્યું હતું કે આ પ્લોટ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને આ પ્લોટ આપવો. પરંતુ બે હજાર એકવીસમાં એ કમિટી બેઠી હતી અને બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનાની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવે છે તો ત્રણ વર્ષ સુધી આ કંપનીને પ્લોટ કેમ નહોતો ફાળવવામાં આવ્યો? વિસંગતતા દેખાતી હતી એટલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓની હારે સંકલન કરીને આ દરખાસ્ત આપણે ના મંજૂર કરીએ છીએ. સાઠ હજાર રૂપિયાનો ભાવ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીને મંજૂર નથી. પ્રજાનો પૈસો છે એટલે પ્રજાનો પૈસો પૂરેપૂરો મળવો જોઈએ, મહાનગરપાલિકામાં જમા થવો જોઈએ. એ બેઝ ઉપર આજે આ દરખાસ્ત અમે લોકોએ ના મંજૂર કરી છે. બાકી તમામ દરખાસ્તો વિકાસલક્ષી આજે અમે મંજૂર કરી.
દિવસે ને દિવસે હાર્ટ એટેકના બનાવમાં વધારો થઈ રહ્યો છે. યુવકો તેમજ નાના બાળકો એટેક આવવાની સમસ્યામાં વધારો થવા પામ્યો છે. કડીમાં અઢાર વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત થયું છે, ત્યારે તેના સીસીટીવી સામે આવ્યા છે. અમદાવાદ જિલ્લાના અને વિરમગામના ચણોઠિયાવાળા ગામના અને હાલ કડી નગરપાલિકા સામે આવેલી જય રણછોડ સોસાયટીમાં રહેતા મિસ્ત્રી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા અશોકભાઈ મિસ્ત્રીના અઢાર વર્ષીય એકના એક દીકરાનું કરુણ મોત થયું છે, ત્યારે પરિવારમાં શોક પ્રસરી ગયો. સંકેત કડી ઘરે જ રોકાયો હતો અને મેઘના કેમ્પસમાં આવેલા મિકેનિકલ એન્જિનિયરિંગ કોલેજમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો હતો. પરિવારમાં એકના એક પુત્રનું હાર્ટ એટેકથી મોત થતાં પરિવારમાં શોક પ્રસરી ગયો હતો.
સમાચારમાં આગળ વાત કરીએ, વોટ્સએપ હેક કરીને પૈસા પડાવતી ગેંગના એક આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આરોપી વોટ્સએપ હેક કરીને મિત્રોને મેસેજ કરીને પૈસા મંગાવીને છેતરપિંડી આચરતો હતો. રાજ્યના જમશેદપુર એમડી રિઝવાન ઉર્ફે મોહમ્મદ દાનિશની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સાયબર ક્રાઇમમાં એક ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે એના વોટ્સએપ એકાઉન્ટને હેક કરીને અને એ વોટ્સએપ એકાઉન્ટથી એના જે કોન્ટેક્ટ્સ છે એને વોટ્સએપ ઉપર મેસેજીસ કરવામાં આવ્યા હતા કે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત છે અને અર્જન્ટમાં એને પૈસાની જરૂર છે. એવા પ્રકારના મેસેજીસ ઘણા બધા એના કોન્ટેક્ટ્સને મોકલવામાં આવ્યા હતા, જેમાંથી અમુક લોકોએ પેમેન્ટ પણ કરી દીધા હતા. જેના આધારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી. આ ફરિયાદ દાખલ કર્યા પછી આખું ટેકનિકલ એનાલિસિસ કર્યું અમારી ટીમે, આખા કેસને પહેલાં જાણકારી લીધી. આ કેસમાં જે આરોપી છે એ આરોપીએ પહેલાં કુરિયર બોય તરીકે કોલ કરીને અને જે વિક્ટીમ છે એને એવું મેસેજ કરવામાં આવ્યું કે તમારું કુરિયર આવ્યું છે અને એ કુરિયર ડિલિવર કરવા માટે તમને એક લિંક મોકલું છું, એ લિંકમાં તમે ક્લિક કરશો એટલે તમારું કુરિયર ડિલિવર થઈ જશે. જેથી વિક્ટીમે એક લિંક ઉપર ક્લિક કરી અને એક લિંક ઉપર ક્લિક કર્યા બાદ એમનું જે વોટ્સએપનું જે એકાઉન્ટ છે એનું એક્સેસ આરોપીએ લઈ લીધો હતો. ત્યારબાદ એણે બધા મેસેજીસ કરવાનું શરૂ કર્યું હતું. આની બધી આ તપાસ પીઆઈ ડીબી પટેલ અને જે ટીમ છે જેણે જમશેદપુર જઈને, ઝારખંડના જમશેદપુર જઈને આ આરોપીની ધરપકડ કરી છે, એવા પીએસઆઈ બીકે વાઘેલા અને એમની ટીમ, એ લોકોએ આ આરોપીને ત્યાં જઈને લોકેટ કર્યો છે અને ત્યાંથી આ આરોપીને અહીંયા લાયા છે. એ આરોપીનું નામ છે મોહમ્મદ દાનિશ મતીન મંસૂરી, જે સત્યાવીસ વર્ષનો છે અને આ પ્રકારની જ મોડસ ઓપરેન્ડી એની છે. આગળ પણ એને આવા ત્રણ ચાર કેસીસ મળ્યા છે, જેની અંદર આના મોબાઈલમાંથી ખબર પડી છે કે એ લોકોએ બીજા જોડે પણ આ પ્રકારની છેતરપિંડી કરી છે.
અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે એક એવા આરોપીની ધરપકડ કરી છે કે જે વોટ્સએપ હેક કરી અને છેતરપિંડી આચરતો હતો. આંતરરાજ્યથી આરોપીની ધરપકડ કરી અને સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ગાંધીનગરમાં લગ્ન મહોત્સવમાં શ્રીરામની થીમ જોવા મળી હતી. સેક્ટર બાર ખાતે આવેલા સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજવાડીમાં લગ્નમાં શ્રીરામ ભક્તિ જોવા મળી હતી. લગ્ન મહોત્સવમાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉજવણી કરવામાં આવી અને શ્રીરામ ભક્તોએ લગ્નના સમયમાં પણ મુહૂર્ત ચૂક્યા વગર એક હજાર દીવડાઓથી અજવાળું પાથરી જય શ્રીરામના ખેસ પહેરી રામલલ્લાના વધામણા કર્યા હતા.
જય જય શ્રી રામ. આજના શુભ મંગળ દિવસે જ્યારે આપણા બધાના મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કે જે એમના પોતાના પોતાની નગરી અયોધ્યામાં જ્યારે અત્યારે વિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આજના જ શુભ દિવસે અગિયારસ બારસના શુભ દિવસે અમારી દીકરી ચિરંજીવી માનસીના લગ્ન હોવાથી અમે લોકોએ નક્કી કર્યું કે લગ્નમાં આપણે છીએ અહીંયા અત્યારે, પણ ભગવાન ત્યાં બિરાજમાન છે ને આપણે એની આરતી અહીંયા કરશું. એટલે અમે લોકોએ ખેસ રામ નામના ભગવા ધારણ કરી અને જેટલા નાના મોટા વૃદ્ધ અબાલ બાળકો બધા જ ભેગા મળીને લગભગ એક હજાર દીવડાની આરતી બહુ જ રંગે ચંગે રામલલાને વધારવા માટે અમે લોકોએ કરી છે. અમારા લગ્નનો પ્રસંગ પણ સુફળ સફળ રહ્યો, એને પણ અમે એન્જોય કર્યો અને જોડે જોડે રામલલાના આશીર્વાદ પણ નવ ઘોડિયાને મળી ગયા, નવ દંપતીને, અને અમે લોકોએ ખૂબ મજા કરી.
વાત કરીએ રાજકોટની, તો રાજકોટ મહાનગરપાલિકાનું શાળાની બાલિકો દ્વારા જનરલ બોર્ડ યોજાયું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીનીઓ મેયર, મનપા કમિશનર અને કોર્પોરેટરો બન્યા હતા. બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા આખી સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં કોર્પોરેટર બનેલી વિદ્યાર્થીનીઓએ પ્રશ્નોત્તરી કરી હતી અને શાળાની વિદ્યાર્થીનીઓએ મનપાના જનરલ બોર્ડની તમામ કામગીરીની માહિતી મેળવી હતી.
આજે હું કમિશનર બની છું એક દિવસ માટે. પ્રથમ જ વખત ઇતિહાસમાં આવો કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં એક દિવસ માટે મેયર, ડેપ્યુટી મેયર, કમિશનર વગેરેની પોસ્ટ છે, એમના માટે દીકરીઓને આપણે ચાન્સ આપવામાં આવ્યો છે. હું પોતાની જાતને ગર્વ અનુભવું છું કે હું આજે એક દિવસ માટે કમિશનર બની છું. અનુભવ એવું કહેવાય કે આપણને શબ્દ ન મળે અનુભવ કહેવા માટે, કેમ કે પ્રથમ જ વખત આવો કોઈ કાર્યક્રમ આપણી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને ઇતિહાસમાં આજ સુધી આવો કાર્યક્રમ પહેલી જ વાર થયો છે. માટે હું મારી મારી જાતને ખૂબ ગર્વ અનુભવું છું કે કમિશનર તરીકે હું આજે ફરજ બજાવી રહી છું એક દિવસ માટે.
આજે ચોવીસમી જાન્યુઆરીને દિવસે આજે દીકરીઓ માટેનો રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે તેમજ રાજકોટના મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયત દ્વારા આજે એક તેજસ્વીની દીકરીઓનો કાર્યક્રમ રાખેલો હતો. આ દીકરીઓ જે મેયર, ડેપ્યુટી મેયર, કમિશનર અને પદાધિકારીઓ જનરલ બોર્ડ કેમ ચલાવવું તેના માટેનું એક પૂર્વ આયોજન કરી અને પ્રશ્નોત્તરી, જનરલ બોર્ડ ચલાવવા માટેના પોતાના નિયમો અને વંદે માતરમના ગાન સાથે આજે જનરલ બોર્ડની અંદર દીકરીઓએ સ્વયં પોતે તેજસ્વીની બની અને જનરલ બોર્ડ ચલાવેલ. આ કાર્યક્રમની અંદર દીકરીઓને પ્રાથમિક ભૂમિકા એક જાણવા મળશે કે કોર્પોરેશનની અંદર કોઈ પણ વિકાસના કામ થતા હોય, ઠરાવ થતા હોય, નિયમોની બાંધછોડ થતી હોય તો આ જનરલ બોર્ડની અંદર દીકરીઓ જ્યારે રૂબરૂ એને અનુભવ કર્યો કે વંદે માતરમ ગીત સાથે તેમજ પ્રશ્નોત્તરી દ્વારા કોઈ પણ રાજકોટના વિકાસની ચર્ચા કરવામાં આવે છે અને આખું જનરલ બોર્ડ કેવી રીતે ચલાવવું અને જનરલ બોર્ડ કેમ ચલાવવામાં આવે છે અને જનરલ બોર્ડ ચલાવવા માટે કોની કોની મુખ્ય ભૂમિકા હોય છે તેની જાણકારી તેને મળે છે.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.